Ahir. Hello hello. Ansh Rathod. Aarav Patel. Harshiv Nayak.
એ લઈ લઈ ખોજા લઈ.
હેત વિમલભાઈ પટેલ. નીતિ દેવેન્દ્રભાઈ પટેલ. હિત આહિર.
એ જલ એ હેમ ઉતારો. વિડિયો સંભળ કીધું.
હવે સંગીત ખુરશી એક થી દસ વર્ષના છોકરાઓમાં તૃતીય ક્રમે આવે છે મિસ્ટી પટેલ. ખૂબ ખૂબ ધન્યવાદ. સેકન્ડ નંબર આવે છે સિદ્ધિ પટેલ. અને પ્રથમ ક્રમે આવે છે દેવાંશ પટેલ. હવે સંગીત ખુરશીમાં અગિયાર થી વીસ વર્ષના બાળકોમાં તૃતીય સ્થાને આવે છે આરવ પટેલ.
વિડિયો વિડિયો ઉતારે.
દ્વિતીય ક્રમે આવે છે ક્રિશિવ પટેલ. અને પ્રથમ ક્રમે આવે છે જીત મુકેશભાઈ પટેલ. હવે સ્પિન એન્ડ ટેપ, જેમાં આપણે બોટલ ઉપર ઢાંકણ મૂકીને એક આંખ બંધ કરીને બટન પાડવાનું હતું, તેમાં એક થી દસ વર્ષની ઉંમરમાં પ્રથમ ક્રમે આવે છે વિવાન. અને અગિયાર થી વીસ વર્ષની એજમાં પ્રથમ ક્રમે આવે છે આર્યા ઈશ્વરભાઈ પટેલ. હવે બીજી રમત બલૂન બેલેન્સ, જેમાં આપણે ફુગ્ગો સાચવીને ચાલવાનું હતું, તેમાં એક થી દસ વર્ષની ઉંમરમાં ત્રીજા સ્થાને આવે છે વ્રજ હિરણભાઈ પટેલ. બીજા બીજા ક્રમે આવે છે જીત ગૌરંગભાઈ પટેલ. અને પહેલા ક્રમે આવે છે સ્નેહ પટેલ, जिसे हम छोटू के नाम से जानते हैं. હવે એક થી દસ વર્ષની ઉંમરમાં બલૂન બેલેન્સમાં ત્રીજા સ્થાને આવે છે શ્રેયા આહિર.
બીજા ક્રમે આવે છે જીલ મુકેશભાઈ પટેલ અને પહેલા સ્થાને આવે છે પ્લે સંદીપભાઈ પટેલ. હવે નેક્સ્ટ સ્પર્ધા સેવ બલૂન, જેમાં પોતાનો ફુગ્ગો સાચવીને બીજાનો ફુગ્ગો ફોડવાનો હતો. તો એમાં એક થી દસ વર્ષની એજમાં પહેલા ક્રમે આવે છે વિવાન રાઠોડ. અને અગિયાર થી વીસ વર્ષની ઉંમરમાં પહેલા સ્થાને આવે છે આર્યા ઈશ્વરભાઈ પટેલ. હવે નેક્સ્ટ સ્પર્ધા, hello, ball drop using water, એટલે એમાં જેમાં એક પ્લાસ્ટિકનો ગ્લાસ મૂકેલો હતો અને એમાં ખોબે ખોબે પાણી ભરીને બોલને બહાર પાડવાનું હતું. જે પહેલા બોલ બહાર પાડે એનો પહેલો ક્રમ આવે છે. તો એમાં એક થી દસ વર્ષની ઉંમરમાં પહેલા સ્થાને આવે છે જીલ મુકેશભાઈ પટેલ. આપણે તાળીનો અવાજ નથી આવતો, બધા તાળી પાડે તો છોકરાઓને પણ ગમે. હવે અગિયાર થી વીસ વર્ષની ઉંમરમાં પહેલા ક્રમે આવે છે જીત ગૌરાંગભાઈ પટેલ. હવે કપ બેલેન્સ, નેક્સ્ટ સ્પર્ધા છે કપ બેલેન્સ, જેમાં પોતાના માથાના કપાળ પર કપ મૂકીને બેલેન્સ રાખીને ફિનિશ લાઈનને ક્રોસ કરવાનું હતું. તો એમાં એક થી દસ વર્ષની ઉંમરમાં પહેલા સ્થાને આવે છે દેવિક રાઠોડ.
ટોટલ પાર્ટિસિપન્ટ હતા ચૌદ જણા. એમાં પાર્ટિસિપન્ટના નામ બોલીશું પહેલા. જીત ગૌરંગભાઈ પટેલ, કિંજલબેન જિગ્નેશભાઈ પટેલ, જીત મુકેશભાઈ પટેલ, દેવાંશ પટેલ, નીતિબેન દેવેન્દ્રભાઈ પટેલ, લય પટેલ, આર્યા વનરાજભાઈ પટેલ, જેનિસા પટેલ, મૈત્રી પટેલ, કાવ્યા પટેલ, ક્રીના પટેલ, પ્રિયમ. જેમાં નિર્ણાયક આપણે બહારથી બોલાવેલા હતા. એમાં ટોટલ પાર્ટિસિપન્ટ હતા ચૌદ જણા. એમાં પાર્ટિસિપન્ટના નામ બોલીશું પહેલા. જીત ગૌરંગભાઈ પટેલ, કિંજલબેન જિગ્નેશભાઈ પટેલ, જીત મુકેશભાઈ પટેલ, દેવાંશ પટેલ, નીતિબેન દેવેન્દ્રભાઈ પટેલ, લય પટેલ, આર્યા વનરાજભાઈ પટેલ, જેનિસા પટેલ, મૈત્રી પટેલ, કાવ્યા પટેલ, ક્રીના પટેલ, પ્રિયમ પટેલ, દ્રષ્ટિ પટેલ અને શ્રુતિ આહિર. હવે એમાં નિર્ણાયક નિર્ણાયક આપણને આ રિઝલ્ટ આપી જ ગયેલા હતા, જે અમે ખોલીએ છીએ અહીંયા. હવે એમાં તૃતીય ક્રમે આવે છે જેનિસાબેન શિવમભાઈ પટેલ. હવે દ્વિતીય ક્રમે આવે છે પ્રિયમ પટેલ.
હવે પ્રથમ ક્રમે આવે છે લય પટેલ, નિમેશ નિમેશ પટેલ. હવે આપણે બાકીના પાર્ટિસિપેન્ટને આશ્વાસન ઇનામ આપીશું. હું વારાફરતી નામ બોલીશ તેમ બધા આવી જાય. જીત ગૌરંગભાઈ પટેલ, કિંજલબેન જિગ્નેશભાઈ પટેલ, જીત મુકેશ, દેવાંશ, નીતિ, આર્યા, મૈત્રી, કાવ્યા, ક્રિના, દ્રષ્ટિ, દ્રષ્ટિ, શ્રુતિ.
હવે આપણે કાલે સાંજે ચિત્રકામની હરીફાઈ રાખેલી હતી છ થી સાતની વચ્ચે, જેમાં ચૌદ પાર્ટિસિપન્ટ છોકરાઓએ ભાગ લીધો હતો. બધાના ચિત્ર તમે કાલે જોયા હશે, ખૂબ જ અદ્ભુત બધાએ ચિત્રો દોર્યા હતા. હવે આપણે રિઝલ્ટ, ચિત્રકામની સ્પર્ધામાં ત્રીજા ક્રમે આવે છે સ્તુતિ આહિર. હવે ચિત્રકામની સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવે છે વ્રજ હિરણભાઈ પટેલ. પટેલ, પ્રેમકુમાર સંદીપભાઈ પટેલ, આરવ પટેલ, સિદ્ધિબેન પંકજભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, નીતિબેન દેવેન્દ્રભાઈ પટેલ, સ્નેહ પટેલ, ક્રિશિવ પટેલ.
જીત ગૌરાંગભાઈ પટેલ, દ્રષ્ટિબેન નીતિનભાઈ પટેલ. હવે બીજા ક્રમે આવે છે એમાં જીત મુકેશભાઈ પટેલ. હવે અહીંયા આપણે ઇનામ સમારોહ પૂર્ણ થાય છે. બધાનો.
ડીજે, એક મિનિટ. હવે બે મિનિટ તમારી લેશું. આપણા વડીલો, હલો, આપણા વડીલો તમને બે શબ્દો કહેવા માંગે છે, તો થોડું બે મિનિટ તમારો સમય આપજો. ધન્યવાદ.
હલો હલો, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. બાળ ગણેશ મંડળ કોથા ના તમામ કાર્યો અને સાથે સાથે સ્પર્ધકો પણ. બાળ ગણેશ મંડળ કોથા સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા ઉપર ખૂબ ધૂમ મચાવી રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક પર પણ એમના વિડીયો લોકો જોઈ રહ્યા છે. સાથે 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 કોથા ગામનું ગૌરવ પણ વધારી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ સાથે સૌ બાળકોમાં મૂલ્યોનો વિકાસ થાય એટલા માટે આ સ્પર્ધાઓ યોજી. તેમાં દરેક પ્રકારના ગુણોનો વિકાસ થાય. સ્પર્ધાત્મક સ્પર્ધાઓ છે, આજનો યુગ છે સ્પર્ધાત્મક પણ છે, એટલે સતત બાળકો સ્પર્ધામાં ભાગ લે અને પોતાનું પ્રોત્સાહન વધારે એ માટે તમામ વડીલોએ પણ સાથ સહકાર આપ્યો. તે સૌનો આ તકે બાળ ગણેશ મંડળ આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે આવી દરેક પ્રવૃત્તિઓમાં બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ સફળતા મળે કે ના મળે એની સાથે કોઈ એ નથી, પણ તમે ભાગ લો એટલે તમારામાં જે ગુણોનો વિકાસ થાય છે એ ખૂબ જરૂરી છે. હવે.